SBI ત્રંબો બેંકના મેનેજર ચલાવી રહ્યા છે પોતાની મનમાની. એસબીઆઈ બેંક ત્રંબોના બેંક મેનેજર બેંકને સમજે છે પોતાની પ્રાઇવેટ પ્રોપર્ટી અને તેથી જ બેંકના ગ્રાહકને જેમ મજા આવે તેમ જવાબ આપી રહ્યા છે. સાહેબ જણાવે છે, મેં પૈસા ક્યાં કાપ્યા છે? સિસ્ટમે કાપ્યા છે અને કપાઈ ગયા એ કપાઈ ગયા. સાહેબને સિસ્ટમમાં કોઈ પણ વસ્તુ ના બતાવે. લ્યો બોલો, આ છે એસબીઆઈ બેંકના મેનેજર સાહેબ. સમજાતું નથી આ સાહેબને મેનેજરની ખુરશી કોને આપી હશે?
હલો.
હલો, હા, સુરજભાઈ બોલો.
જી.
બેંક મેનેજર, બ્રાન્ચ મેનેજર બોલો.
જી સાહેબ, બોલો ને.
ત્રંબો. હવે તમારું ખાતું પેલા કઈ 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 બ્રાન્ચમાં હતું પેલા?
ત્રંબોમાં જ હતો સાહેબ.
હમ.
ત્રંબોમાં જ.
નહીં, સામા ખાલી મળ્યું હતું.
સામખિયાળીમાં, હા, એ જૂનું એકાઉન્ટ હતું ઘણો ટાઈમ પહેલા. એ એકાઉન્ટ તો ક્લોઝ કરાવી દીધું હતું વહેલું સાહેબ.
અરે ભાઈ, સામે ખાલી બતાવે મને અહીંયા.
સામખિયાળી ના બતાવે સાહેબ, ત્રંબોનું છે.
સીઆર નંબર તમારો સામે ખાલી બતાવે એમ.
હા, એ જૂનો સાહેબ કસ્ટમર આઈડી જે છે એ તમને સામખિયાળીનું બતાવતું હશે.
મેં આમ હા, તો એટલે તમે દેખવા માંડે, આમાં સિસ્ટમ બતાવે, મેં તમને વાત કરી ને.
હા.
તે વખતે તમારો શું છે, ઇન્સ્યોરન્સ લીધો હોય અહીંયા?
શું લીધું સાહેબ?
તે વખતે તમારો ઇન્સ્યોરન્સ લીધો હશે એમ, વીમો.
અરે સાહેબ, એ વખતે ઇન્સ્યોરન્સ હતો જ નહીં પ્રધાનમંત્રીનો.
હેલો.
એ વખતે પ્રધાનમંત્રીનો ઇન્સ્યોરન્સ હતો જ નહીં.
હા.
એ વખતનું મારું એસબીઆઈમાં એકાઉન્ટ હતું સામખિયાળીમાં.
હા, ખાતું કાર ખોલાવ્યું તમે?
ખાતું અહીંયા તમારી ત્રંબો બ્રાન્ચ જ્યારે ખુલી ને ત્યારે ખોલાવ્યું હતું.
હમ. નહીં, એટલે તમારો સીઆર કઈ સામે ખાલી બતાવે છે આમાં સિસ્ટમમાં, એટલે મેં દેખ્યું, મેં કીધું આ જૂનું ખાતું છે.
એટલે સાહેબ, તમારી એસબીઆઈમાં સિસ્ટમ છે સાહેબ કે જે કોઈ પણ કસ્ટમરનું એક વખત એકાઉન્ટ ખુલે ને તો એની કસ્ટમર આઈડી જે છે એ ફેચ થઈ જાય છે.
હમ. હા, એટલે એમાં બતાવે છે, એટલે અહીંયાથી બધું રિન્યુ થયેલું છે તમારો પીએમજેજીવાય નું. પણ હવે શું છે, તમારો અમે અહીંથી કેન્સલ કરી દીધું છે, હવે તમારા પૈસા કપાય નહીં. એ મેં કીધું
રિન્યુ કર્યું છે ત્યાંથી સાહેબ?
રિન્યુ નહીં, ઓટો રિન્યુ નાખ્યું હોય ને, જે વખતે જે ટાઈમે કર્યું હોય તો એમાં ઓટો રિન્યુ નાખ્યું હોય ને.
એટલે સાહેબ, તમે એમ કહેવા માંગો છો કે સામખિયાળી એકાઉન્ટ હતું ત્યાં કને મારું જે છે એ આ સ્કીમ ચાલુ હતી એમ કહો છો સાહેબ?
પણ હવે જે હશે એ, પણ હમણાં શું છે, હવે અમે દેખું કે ચાલો ભાઈ, હવે પછી તમારા પૈસા નહીં કપાય એમ.
જી. નહીં, નહીં કપાય એમ નહીં સાહેબ, એ ચાલુ કોને કર્યું પેલું તો મને એ જણાવો સાહેબ.
ભાઈ, એ મને નહીં ખબર પડે. આ મને જે અમે દેખું અમને નથી મને ખબર પડે કે ચાલો મને ચેક કરવા દે, દેખું.
સાહેબ, તમે બ્રાન્ચ મેનેજર વાત કરો છો કે ક્યાંથી વાત કરો છો?
બ્રાન્ચ મેનેજર વાત કરું.
તો સાહેબ, તમને ખ્યાલ ના પડે તો સાહેબ હવે અમને ચેક કરાવવા માટે કઈ જગ્યાએ જવાનું?
હા, એટલે આજે તમે મેં જે છે એ તમે કહી દીધું કે તમારા આવે પછીથી નહીં કપાય, કે અમે પેલા દેખું કે ચાલો ભાઈ, એનું છે ને એસઆઈ નીકળશે તો હવે હું કહી દીધું.
હા સાહેબ, પેલું તો સાહેબ હું તમને એ પૂછવા માંગુ છું કે આ મારી સિસ્ટમ જે છે એ એસબીઆઈ ત્રંબોમાંથી એક્ટિવેટ થઈ છે અને એસબીઆઈ ત્રંબોમાંથી પેલી તો એક્ટિવેટ કોને કરી સાહેબ, પેલું તો મને એ જણાવો સાહેબ.
હા હા હા, એ મને નહીં ખબર પડે, મેં તો હમણાં આવ્યો, મને ખબર પડે.
સાહેબ, તમને ખબર ના પડે એટલે સાહેબ મને સમજાયું નહીં સાહેબ, તમે શું કહેવા માંગો છો?
હા, એટલે અમને તમારી જે એસઆઈ હતી એ જે કપાવેલી હવે પણ થઈ હવે નહીં કપાય એમ.
હમ. તો આ પૈસા કપાયા એનું શું કરવાનું સાહેબ?
એ તો કપાઈ જાય, સિસ્ટમ કાપ્યા ને અમે થોડા કાપ્યા.
અચ્છા, સિસ્ટમે કાપ્યા છે, તમે નથી કાપ્યા.
હા. હમ.
ઓકે સાહેબ, 24x7 ન્યૂઝમાંથી સાહેબ સુરજ લુહાર વાત કરું છું. આ સાહેબ તમારું વોઇસ રેકોર્ડિંગ સાથે મીડિયામાં આવશે, બરાબર સાહેબ?
હા, તો એ તો કહેવા માંડ્યો મેં.
કોઈ વાંધો નથી ને સાહેબ તમને?
કઈ વાંધો નહીં.
હા, તો સાહેબ આ મતલબ તમે પૈસા કાપ્યા નથી અને તમને કોઈ મતલબ જાણકારી નથી એવું કહેવા માંગો છો ને સાહેબ તમે?
હમ હમ.
અને આ પૈસા રિફંડ મળશે કે નહીં મળે?
રિફંડ એટલે અમે ચેક કરો તો ખબર પડે ને.
તમે સાહેબ હમણાં જણાવો છો રે રિફંડ નહીં મળે કે સિસ્ટમે કાપ્યા, મેં નથી કાપ્યા.
હા, તો સિસ્ટમ કાપ્યા છે ને એટલે જ કહું મેં, કેમ કે હવે તમારે કઈ રીતે રાશિ એ મારે ચેક કરવું પડશે. એ તો અમને કીધું કે તમારી એસઆઈ હતી એ મેં દેખી એમને એમ.
એટલે તમે સાહેબ અત્યારે ચેક શું કર્યું સાહેબ?
તમારા પૈસા જે રિન્યુ થયા છે ઓટો એ.
રિન્યુ થયા છે એ ચેક કર્યું, અને ચાલુ ક્યારે થયું છે એ ચેક કર્યું સાહેબ તમે?
હા. ચાલો, આમાં બતાવતું નહીં, મેં પેલું જે તમારી એસઆઈ છે નાખેલી એ દેખી અમને, એ કાઢી એમ કે ચાલો ભાઈ હવે પછી તમારા પૈસા નહીં કપાય એમ.
એટલે આ સાહેબ મતલબ કોઈ પણ તમે સાહેબ ગમે ત્યારે કસ્ટમરના એકાઉન્ટમાં કોઈ પણ સ્કીમ એક્ટિવેટ કરી દો ક્યારે પણ, અને કસ્ટમરને સાહેબ મજા આવે એમ જવાબ આપવાનો સાહેબ, આ સિસ્ટમ છે સાહેબ SBIની?
હું તમને મને ખબર નહીં ને તમે ક્યારે લીધેલું છે, હું છે હું નહીં.
નહીં, તમને ખબર ના હોય તો સાહેબ સિસ્ટમ તમારી જોડે છે ને, તમે ચેક કરી શકો છો સાહેબ સિસ્ટમની અંદર
હમ. વાંધો નહીં, મેં ચેક કરી લો ચાલો ને.
કે ક્યારે કપાયું, ક્યારે એક્ટિવેટ કર્યું અને કોને એક્ટિવેટ કર્યું.
ઠીક છે. એ બધું ડિટેલ ચેક કરવી પડે, મને નહીં ખ્યાલ આવી રીતે.
હા, અને હું સાહેબ તમને જણાવી દઉં કે SBI સામખિયાળીમાં મારું એકાઉન્ટ 2017નું હતું, જ્યારે આ સિસ્ટમ પણ એક્ટિવેટ નથી.
હા, એટલે એ તમે ચેક કર્યું.
આ પ્રધાનમંત્રી આપણું જે છે ને સાહેબ, આ સિસ્ટમ પણ નથી ત્યારે.
હમ. ચેક કરી લેવા જે આ તમે પેલા દેખતો હતો એટલે તમને ફોન કર્યો, તમે કીધું સારું એકવાર જોઈ લો એમ. હા બસ.
નહીં તો સાહેબ તમે ચેક કરીને એટલે મને સાહેબ શું જણાવવા કોલ કર્યો એ સાહેબ જણાવો મને.
જે હવે તમારા પૈસા નહીં કપાય એ મેં દેખતો હતો એમ. એસઆઈ નાખી.
અચ્છા, મતલબ હવે પૈસા તમારા નહીં કપાય એ જણાવવા તમે મને કોલ કર્યો, બરાબર.
હમ. હા.
અને કપાઈ ગયા એ કપાઈ ગયા એનો કોઈ મતલબ નહીં.
હમ.
મતલબ
એટલે એ જ મેં દેખતો હતા ને કે હવે અમને તો બધા એક અમને ખ્યાલ નહીં આવે, પણ અમે તમારો પેલો એ હતું, તમે દેખ્યું કે તમારો કાલે કોલ આવ્યો તો મેં ચેક કરી લો એમ કરી.
કાલે તો સાહેબ મેં તમને કોલ કર્યો હતો સાહેબ, પ્રેમથી કોલ કર્યો હતો ને તમને મેં પૂછ્યું પણ હતું, પણ ત્યારે પણ સાહેબ તમે મને તોછડો જવાબ આપ્યો, એટલા માટે મારે કાલે કમ્પ્લેન રેઝ કરવી પડી.
હમ. હા, એટલે એમાં ભીડ હોય ને મારે.
અને આજે પણ સાહેબ તમે જે છે ને બેંકો આ સાહેબ બેંકના કોઈ મેનેજર તરીકે જવાબ રિસ્પોન્સ આપતા હોય એવું મને નથી લાગી રહ્યું, કેમ કે તમે મને ઉડાઉ જવાબ આપો છો સાહેબ.
હા, એટલે એ તમે હા તો જે બતાવે એ જ મેં કહેવા માંડ્યું, મને તો એ અમને દેખ્યું, મેં ચેક કરતો, મેં કેટલા ચેક કરી લો.
નહીં, તમે સાહેબ મને અત્યારે હાલમાં ઉડાઉ જવાબ આપી રહ્યા છો.
હા.
કે તમારું સામખિયાળીમાં એકાઉન્ટ હતું, ત્યાંથી સિસ્ટમ ચાલુ છે. તમે કોઈ પણ ચેક કર્યા વગર તમને સાહેબ જેમ મજા આવે એમ જવાબ આપી રહ્યા છો.
હા, તો આમ મને બતાવે સિસ્ટમ એ મેં દેખતો હતો ને, બીજું શું બતાવું?
એટલે સિસ્ટમમાં સાહેબ તમને બતાવે છે કે સામખિયાળીથી મારી આ સિસ્ટમ જે છે એક્ટિવેટ હતી?
એટલે એકાઉન્ટ સીએફ ત્યાંનો છે, સામખિયાળીનો બતાવે છે આમાં એમ.
એકાઉન્ટ તો સાહેબ સામખિયાળીનું એકાઉન્ટ નથી. સામખિયાળીમાં એકાઉન્ટ મારું પહેલા જૂનું હતું, તમને જણાવ્યું મેં 2017માં સાહેબ.
કઈ વાંધો નહીં, મેં ચેક કરી લઉં, ચાલો ને એકવાર.
અને સાહેબ તમે આવી રીતે ઉડાઉ જવાબ સાહેબ કેવી રીતે આપી શકો?
હા, એટલે ચેક કરી લો મેં, ચાલો ને, એ ચેક જ કરતો હતો એટલે ફોન કર્યો તમને. મેં કીધું કદાચ પૂછી જોઉં એમ.
પૂછવાનું તો સાહેબ તમે પૂછી શકો છો. કાલે મેં તમને જણાવવા માટે જ કોલ કર્યો હતો, પણ કાલે તમે મને ઉડાઉ જવાબ આપ્યો એટલા માટે મારે કમ્પ્લેન રેઝ કરવી પડી. અને કમ્પ્લેન રેઝ કર્યા પછી પણ તમે સાહેબ અત્યારે મને એવું જણાવી રહ્યા છો કે હવેથી પૈસા નહીં કપાય અને આ તમારી સ્કીમ જે છે એ સામખિયાળી ત્યાંથી બેંકમાંથી એક્ટિવેટ હતી અને સિસ્ટમે પૈસા કાપ્યા છે, મેં પૈસા નથી કાપ્યા સાહેબ. આવો જવાબ સાહેબ?
હા ને, તો ગમે તે ટાઈમે લીધું હશે ને ફોર્મ ભરીને બધું ગમે તે.
અરે સાહેબ, ગમે ત્યારે ટાઈમે લીધું હશે, મેં લીધું હોય તો સાહેબ હું તમને જણાવું છું માટે.
સારું, વાંધો નહીં, મેં ચેક કરી લઉં એકવાર, પછી કોલ કરું તમને. ઠીક.
હા સાહેબ, ચેક કરી લો.
હમ.